હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આખા ભારત દેશમાં એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું અત્યારે હાલ ફરજિયાત હોય તો ફાર્મર રજિસ્ટ્રેશન આપણે કરતા શીખીએ. આપણે ઓનલાઈન શીખી ગયા છીએ, આપણે નવું શીખો ચેનલમાં મૂકેલ છે વિડીયો. અને હાલ હવે આપણે એપ્લિકેશન પણ લોન્ચ થયેલ છે ફાર્મર રજિસ્ટ્રેશન કરવા માટેની. તો તમે જાતે પણ આપણે ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે આપણી જમીન રજિસ્ટ્રેશન કરી શકાય છે મિત્રો. તો હવે આપણે જો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાનું છે અને જુઓ મિત્રો, પછી તમને આવું પેજ દેખાય છે. જો અહીંયા લખ્યું છે સાઇન ઇન અને સાઇન અપ. તો આપણે સાઇન અપ કરવાનું છે, બરાબર છે? એટલે કે આપણે રજિસ્ટ્રેશન કરવું પડશે. તો તમને આવું પેજ દેખાય છે. સૌપ્રથમ જો આ રીતનું પેજ દેખાય છે, તો અહીંયા જુઓ સાઇન ઇન લખ્યું છે અને ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, એટલે કે આપણે એકવાર ફોર્મ ભર્યા પછી આપણે ચેક કરી શકાય છે. તો જુઓ મિત્રો, સાઇન અપ કર્યા એટલે કે આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો બે રીતે કરી શકાય. એક ઓટીપી દ્વારા, આ ઓટીપી છે એ ઓન કરો તો ઓટીપી દ્વારા પણ આપણે સાઇન અપ થઈ જાય છે, બરાબર? તો આપણે જુઓ મિત્રો, અહીંયા આવું પેજ દેખાય છે આધાર ઈ કેવાયસી. અહીંયા ઓટીપી અને ફેસ રીડિંગ. ફેસ રીડિંગ એટલે કે આપણે પ્લે સ્ટોરમાંથી આધાર ફેસ રીડિંગ એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી લેવાનું છે. હું તમને બાદમાં આને નેક્સ્ટ પેજમાં દેખાડીશ તમને. તો આપણે ઓટીપી દ્વારા એટલે કે આધાર કાર્ડમાં ઓટીપી એવું આધાર જે તમારો આધાર કાર્ડ છે એની અંદર મોબાઈલ નંબર આપેલો હોય, એની અંદર ઓટીપી પડે, એ ઓટીપી નાખી અને પણ લોગિન કરી શકાય છે. અને જો તમારા મોબાઈલ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ન હોય તો તમારે ફેસ રીડિંગ એટલે કે તમારું મોઢું દેખાડી અને આપણે લોગિન કરી શકાય છે, બરાબર? તો જો પછી અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે અને ત્રીજું આ પહેલું પેજ, આ બીજું પેજ અને આ ત્રીજું પેજ, બરાબર? ત્રીજું પેજ આવશે, એમાં તમારે મિત્રો જો આધાર ઈ કેવાયસી છે અહીંયા, એટલે અહીંયા આપણે ઓટીપી નાખવાનો રહેશે. અહીંયા તમારે ઓટીપી નાખી દેવાનો તમારા મોબાઈલમાં જે આપણે આધાર કાર્ડના મોબાઈલ નંબરમાં આવે. પછી અહીંયા આપણે ક્લિક કરવાની છે અને આપણે નેક્સ્ટ પેજ ઉપર કરીએ. હવે તો બીજું પેજ આ રીતનું આવશે. તમે ઓટીપી નાખ્યા બાદ જો ઓટીપી નાખશો તો તમારે લોગિન થઈ જશે, પણ જો તમે ફેસ રીડિંગ કર્યું છે તો તમારે પ્લે સ્ટોરમાંથી જો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. જો ફેસ ઓથોરિટી ઓફ આ એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે આપણે, બરાબર? પછી અહીંયા આવું ટીક કરી અને પ્રોસેસ આપી દેવાનું છે. અહીંયા આ પ્રોસેસ બાદમાં એટલે જો આપણે પ્લે સ્ટોરમાં જો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ પ્લે સ્ટોરમાંથી મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. એટલે બાદમાં આવું તમારું મોઢું દેખાડવાનું છે, ફેસ રીડિંગ. જો આ રીતે તમારે આંખું બંધ કરવાની છે અને ખોલવાની છે, એટલે ઓટોમેટિક તમારા રજિસ્ટ્રેશન થઈ જશે. એટલે કે આ ફેસ રીડિંગ શા માટે કરવું પડે? આપણે આપણા આધાર કાર્ડમાં આપણે મોબાઈલ નંબર ન હોય તો ઓટીપી ન પડે, બરાબર? તો આપણે ફેસ રીડિંગ દ્વારા લોગિન કરી શકાય છે. નેક્સ્ટ પેજમાં આપણે જોઈએ તો આપણે ફેસ રીડિંગ અથવા આપણે આધાર કાર્ડને ઓટીપી દ્વારા લોગિન કર્યા બાદ જો અહીંયા આધાર નંબર અહીંયા તમને દેખાડશે, અહીંયા વેરિફિકેશન ઓકે બતાવશે. પછી અહીંયા નામ પર આધાર, એટલે કે આધાર કાર્ડ પ્રમાણે નામ, અને અહીંયા ફાર્મર લોકલ લેંગ્વેજ, એટલે કે અહીંયા આપણે ઇંગ્લિશમાં નામ આવશે, અહીંયા ગુજરાતીમાં નામ આવશે, બરાબર? ગુજરાતીમાં લોકલ લેંગ્વેજ એટલે. પછી અહીંયા આપણે જેન્ડર એટલે કે મેલ, ફિમેલ અને બર્થ ડેટ એટલે કે તમારી ઉંમર, જન્મ તારીખ, અહીંયા નેક્સ્ટ આપી દેવાનું છે. નેક્સ્ટ આપ્યા બાદ જો અહીંયા આપણે ક્રિએટ ન્યૂ અકાઉન્ટ છે, એ આપણે હજી ક્રિએટ અકાઉન્ટ ચાલે છે, બરાબર? જો અહીંયા એવી રીતે તો ક્રિએટ એકાઉન્ટમાં હવે આઈડેન્ટિફાઈ ટાઈપ, તો અહીંયા દાખલા તરીકે આપણે આપણા પિતાની નામની જમીન હોય તો અહીંયા સન ઓફ આવશે અને DO તો ડોટર ઓફ હોય અને VO હોય તો વાઇફ ઓફ હોય, બરાબર? આ રીતે આવશે. પછી અહીંયા આઈડેન્ટિફિકેશન નેમ એટલે કે આપણે જમીન જેના નામે હોય એનું અહીંયા નામ લખવાનું છે. પછી અહીંયા લોકલ લેંગ્વેજ એટલે કે ગુજરાતીમાં, આ ગુજરાતીમાં જો ફેરફાર હોય તો અહીંયા ક્લિક કરી અને સુધારી નાખવાનું છે. પછી અહીંયા એડ્રેસ લખવાનું છે ઇંગ્લિશમાં, પછી અહીંયા ગુજરાતીમાં એડ્રેસ આવશે. પછી અહીંયા સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ અને તાલુકો, આ એટલું સિલેક્ટ કર્યા બાદ હવે અહીંયા આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ પાછું ખુલશે. તો જુઓ મિત્રો, અહીંયા provide mobile number link this AgriStar platform, એટલે તમારા મોબાઈલ નંબર જે અહીંયા વેરીફાઈ પર ક્લિક કરી અને અહીંયા નેક્સ્ટ કરશો એટલે ઓટીપી પડશે મોબાઈલમાં. તો આ ઓટીપી અહીંયા નાખી દેવાનો છે અને વેરીફાઈ આપી દેવાનું છે. વેરીફાઈ આપ્યા બાદ જુઓ, હવે આપણું વેરીફાઈ કર્યા બાદ હવે અહીંયા આપણે પાસવર્ડ નાખવાનો છે. તો પાસવર્ડ મિત્રો કઈ રીતે નાખવાનો તમારે? તો તમારે અહીં ઇંગ્લિશમાં પહેલાં નામ લખી લેવાનું છે. દાખલા તરીકે હું લખું અહીંયા સુરેશભાઈ, તો એસ મોટો કરીશ, આ એસ નાનો, સુરેશભાઈ, આવી રીતે સુરેશભાઈ ભાઈ @ જે તમારે આંકડા હોય 1થી 10ની અંદર એવા આંકડા તમારે નાખી દેવાના છે, બરાબર? આ રીતે. એટલે આવો તમારે પાસવર્ડ સ્ટ્રોંગ બનાવવાનો છે, બરાબર? આવો સ્ટ્રોંગ એટલે એક આ પહેલી વાર પાસવર્ડ નાખવાનો, આ બીજી વાર નાખવાનો એની પાસવર્ડ. એટલે પછી પાસવર્ડ કન્ફર્મ અહીં નેક્સ્ટ કરશો એટલે આ રીતનું પેજ પાછું આવશે. Your account has been successful, એટલે કે તમારું અકાઉન્ટ બની ગયું છે. અહીંયા આપણે ઓકે આપશું એટલે આપણું અકાઉન્ટ બની ગયું છે. હવે ફરીવાર આપણે લોગિન કરવાનું છે. લોગિન કરીશું એટલે હવે આ રીતનું આપણને પેજ ફરીવાર આપણે મેઇન પેજ ઉપર આવી ગયા છીએ મિત્રો, બરાબર? તો જો આ રીતનું મેઇન પેજ પાછું આવી ગયા. તો આપણે હવે રજિસ્ટ્રેશન કરી નાખ્યું છે. તો અહીંયા આપણે યુઝર નેમ છે ત્યાં આપણે મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને પાસવર્ડમાં આપણે મેં તમને કીધું એ પાસવર્ડ નાખી દેવાનો છે. પછી અહીંયા આપણે જો અહીંયા કેપ્ચા નાખવાના છે, અહીંયા WBB4C અને અહીંયા લખી દેવાના અને અહીંયા આપણે લોગિન કરવાનું છે, બરાબર? લોગિન કરશો એટલે તરત આપણને આવું પેજ દેખાશે. Mobile number change confirmation, yes you change your receive the mobile number. તમારે મોબાઈલ નંબર બદલવો છે કે મોબાઈલ નંબર તમે રજિસ્ટ્રેશન કર્યો એ જ રાખવાનો છે? જો બદલવો હોય તો ન આપવાનું અને રાખવો એની જે નંબર જૂનો આપણે ઘડીક પહેલાં રજિસ્ટ્રેશન કર્યો એની નંબર તમારે રાખવો હોય તો અહીંયા યસ આપી દેવાનું છે. આપણે યસ કરી અને આગળ વધીએ એટલે આ રીતનું પેજ તમને દેખાશે. જો આ રીતનું આપણને ઓટીપી પડશે, બરાબર? અને આવું આપણે આગળ હવે ફાર્મરનું નામ લખશું. તો અહીંયા જો આ ગુજરાતી નામ છે ત્યાં આપણે ગુજરાતીમાં નામમાં કાંઈ ફેરફાર કરો તો અહીં ક્લિક કરશો એટલે ફેરફાર કરી શકાશે. પછી અહીં જેન્ડર એટલે કે આપણે મેલ, જન્મ તારીખ, ઉંમર, અહીંયા કેટેગરી એટલે કે આપણે ઓબીસી, એસસી, એસટી જે આપણે કાસ્ટ હોય એ અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. પછી અહીંયા જમીનમાં આપણે જે નામ છે આઈડેન્ટિફિકેશન ટાઈપ એ અહીંયા આપણે સન ઓફ, બરાબર? એસઓ એટલે સન ઓફ, નેક્સ્ટ આપી દેવાનું. પછી જુઓ અહીંયા આપણે આ પ્રોસેસ બોલ્યા એ પ્રોસેસ અહીંયા જુઓ આ રીતે સિલેક્ટ કરી લેવાનું છે કાસ્ટ. અહીંયા નામમાં સુધારો કરી લેવાનું. પછી અહીંયા નેક્સ્ટ આપી દઈશું એટલે પાછું આવું પેજ દેખાશે તમને, બરાબર? જો આ રીતે જેન્ડર, ઉંમર, એસઓ, જમીન નામ અને નેક્સ્ટ. નેક્સ્ટ કરશો એટલે પાછું બીજું પેજ આવશે.
જો મિત્રો, હવે આપણે આ ફાર્મર કસ્ટમ ડિટેલ છે એ આપણે અહીંયા લખવા કરવાની છે. તો ફાર્મરનો ફોટો એટલે કે વ્યક્તિનો ફોટો આવશે જેનો આપણે ફાર્મર રજિસ્ટ્રેશન કરીએ તે. પછી અહીંયા ફાર્મરનો પાન કાર્ડ નંબર, જો અહીંયા પાન કાર્ડ નંબર એટલે કે ખેડૂતને પાન કાર્ડ હોય તો એ પાન કાર્ડ નંબર અહીંયા નાખી દેવાનો છે. પછી add disability or disability accident, બરાબર? એટલે કે આ ખેડૂત છે એ અપંગ કે ડિસેબિલિટી એટલે કે કોઈ રોગથી પીડાય છે, હેન્ડીકેપ છે એટલે કે અપંગ છે કે આંધળા છે, એ રીતનું હોય તો આપણે અહીંયા ડિટેલ નાખવાની રહેશે, અન્યથા મૂકી દેવાનું છે, બરાબર? પછી અહીંયા નેક્સ્ટ આપી દેવાનું છે. Kisan credit card number, Kisan credit card amount, Kisan credit card bank name એ બધું હોય તો નાખી દેવાનું અથવા નેક્સ્ટ આપી દેવાનું છે. તો નેક્સ્ટ આપી દેવાનું. પછી જો કિસાન ક્રેડિટ કાર્ડ નંબર જો હોય તો, આ બધું હોય તો બરાબર. જો ફરજિયાત એટલે કે લાલ ફૂદડી હોય અહીંયા, જો અહીં ફૂદડી છે તો આ ફરજિયાત તમારે ભરવું. અહીંયા ફૂદડી છે એટલે તમારે ફરજિયાત ભરવું પડે, બરાબર? આ રીતે હોય. પછી અહીંયા જો આપણે અહીંયા આ પેજમાં હતા તો કે બેંકનું નામ, bank branch code, IFSC code અને બેંક અકાઉન્ટ નંબર, આ એટલું ભરી દેવાનું છે આપણે, બરાબર? આપણે સરકારી યોજનામાં આપણે કોઈ લાભ મળતા હોય તો આપણે આ અકાઉન્ટ બેંકની ડિટેલ નાખીએ છીએ તો આમાં પૈસા જમા થાય, બરાબર? પછી અહીંયા નેક્સ્ટ આપી દેવાનું છે. હવે આપણે આ પેજ ઉપર આવ્યા એટલે જો અહીંયા શું લખ્યું છે, જમીન ક્યાં છે, બરાબર? એટલે રૂરલ એટલે કે ગ્રામ્ય વિસ્તાર. પછી એડ્રેસ આ ઇંગ્લિશમાં, પછી એ એડ્રેસ પાછું ગુજરાતીમાં અહીંયા તમને દેખાય છે. એમાં ફેરફાર હોય તો અહીંયા ક્લિક કરશો તો એડિટ થઈ જાય છે, બરાબર? પછી આ સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, અહીંયા ગામ સિલેક્ટ કરવાનું છે, વિલેજ અને પિનકોડ, અને પછી અહીં નેક્સ્ટ આપી દેવાનું છે. હવે એટલું સિલેક્ટ કર્યા બાદ હવે આ જુઓ અહીંયા મિત્રો, લેન્ડ ઓનરશીપ ડિટેલ એટલે કે આપણી જમીનના ખાતેદાર, એટલે અહીંયા સિલેક્ટ ફાર્મર ટાઈપ એટલે કે લેન્ડ ઓનરશીપ એટલે કે ઓનર એટલે પોતે સિલેક્ટ કરવાનું છે ઓનર. પછી નેક્સ્ટ આપશો એટલે તમને આવું દેખાશે, આવું પેજ. અહીંયા આપણે એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનર ફાર્મર બે ઉપર ક્લિક કરી અને એને આપણે નેક્સ્ટ કરવાનું છે. તો નેક્સ્ટ કરી.
નેક્સ્ટ કર્યા બાદ હવે તમને આવું પેજ દેખાશે. જો લેન્ડ ડિટેલ એટલે કે જમીનની વિગત, ત્યાં આપણે ફેસ લેન્ડ ડિટેલ છે ત્યાં અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા આવું જોવા મળશે. જો અહીંયા આપણે જિલ્લા, ગુજરાત રાજ્ય, જિલ્લો, ડિસ્ટ્રિક્ટ અને વિલેજ. અહીંયા આપણે સર્વે નંબર એટલે કે જમીનનો જે સર્વે નંબર હોય એ તમે નાખશો એટલે તમને જમીનનો સર્વે નંબરનું નામ બતાવશે, બરાબર? અહીંયા આપણે સર્ચ કરશું, અહીંયા સર્ચ કરશો એટલે તમને આવું પેજ દેખાશે. જો આ રીતનું સર્વે નંબર, નામ ને બધું, અને તમારે નામ બતાવે. જે તમે ખેડૂતનું અત્યારે હાલ રજીસ્ટ્રેશન કરી રહ્યા છો તે નામ સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર? સિલેક્ટ કરી અને આગળ વધવાનું છે. જુઓ, તો હવે તમને આવું લેન્ડ ડિટેલ છે એવું પેજ દેખાણું. હવે તો આપણે સિલેક્ટ કરી લીધું આ સર્વે નંબર, નામ, ઓનર ને બધું, બરાબર? અહીંયા આ રીતે તો અહીંયા ઓનર એગ્રીકલ્ચર, અહીંયા પાછું ઓલ ઓનર, પછી અહીંયા એગ્રીકલ્ચર ક્લિક કરી અને નેક્સ્ટ કરશો એટલે પાછું આવું તમને પેજ દેખાશે, બરાબર? અહીંયા લેન્ડ આપણે ફેસ લેન્ડ ડિટેલ કરી હતી, હવે માહિતી દેખાણે એટલે તમારે અહીં વેરીફાઈ લેન્ડ પણ કરી લેવાની છે, એટલે તમારી જમીન ઉમેરે છે. અને અહીંયા આપણે નેક્સ્ટ બટન દબાવશું. નેક્સ્ટ કર્યા બાદ તમને આ રીતે પેજ દેખાશે, સોશિયલ રજિસ્ટ્રેશન ડિટેલ, બરાબર? એટલે કે આ ડિટેલ આપણે નાખી દેવાની. જો નાખી શકો તો આ ફેમિલી મેમ્બર આઈડી એટલે કે આ રેશન કાર્ડ નંબર નાખી દેવાનો, બરાબર? આ રેશન કાર્ડ નંબર નાખ્યા બાદ હવે આપણે નેક્સ્ટ આપશું એટલે તમને આ રીતનું પેજ દેખાશે. ત્યાં આપણે મિત્રો આવું પેજ દેખાય, આવું તમને દેખાય એટલે I agree આપી દેવાનું છે, ક્લિક કરશું અને અહીંયા પણ બે ક્લિક બોક્સમાં ક્લિક કરી અને આપણે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમને આવું મિત્રો પેજ દેખાશે, ફાર્મર કન્સેન્ટ ઈ સાઇન, બરાબર? આ રીતે એટલે તમને આ વાંચી લેવાનું છે તમારે અને ટીક કરી દેવાનું છે અને પ્રોસેસ ટુ ઈ સાઇન ઉપર ક્લિક કરી અને જો અહીંયા ફેસ રીડિંગ છે એ આપણે કરી દેવાનું છે, એટલે કે તમારું મોઢું બતાવશે, તેમાં આ લીલી આવી લીલી લાઈન થાય અને આંખું તમારી પટપટાવવાની છે એટલે તમારું ફેસ રીડિંગ થઈ જશે. પછી તમારે નેક્સ્ટ પેજમાં ઈ સાઇન સક્સેસફુલ આવું લખેલું આવી જશે, બરાબર? પછી તમારે અહીંયા ક્લિક કરી અને ઈ સાઇન વેરીફાઈ ઓકે, અહીંયા આપણે સબમિટ ઉપર થ્રી વાર ક્લિક કરશું એટલે મિત્રો, તમારા મોબાઈલમાં આવો ટેક્સ્ટ મેસેજ, તમારા મેસેજ આવો મોબાઈલમાં પડશે. આવો મેસેજ તમારા મોબાઈલમાં પડશે અને તમારે જે રજિસ્ટ્રેશન કર્યું તે ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ પણ કરી શકાય છે. ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. ફાર્મર રજિસ્ટર એપ્લિકેશન દ્વારા કેમ આપણે રજિસ્ટ્રેશન કરવું તે આપણે શીખ્યા. Thank you મિત્રો.